દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરત મનપાના ડમ્પર ચાલકે સર્જેલા અકસ્માતમાં ડમ્પર ચાલકને લોકોએ માર માર્યો હોય, જેના વિરોધમાં મનપાના તમામ કામદાર યુનિયનોએ ભેગા મળી વિરોધ કર્યો હતો. સુરત મનપાના ડમ્પર ચાલકે બુધવારે કતારગામ કિરણ હોસ્પિટલ પાસે એક મોપેડ સવાર યુવતીને અડફેટે લેતા તેનું મોત નીપજ્યું હતું. આ અકસ્માત મોતની ઘટના બાદ લોકોના ટોળા દ્વારા ડમ્પર ચાલકને માર મારતા ડ્રાઈવર હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જેને લઈ સુરત મનપાના વિવિધ કામદાર યુનિયનો દ્વારા તેનો વિરોધ કરાયો હતો. સુરત મનપાના અલગ અલગ 9 જેટલા કામદાર યુનિયન દ્વારા વિરોધ નોંધાવ્યો હતો, તો ડ્રાઈવર અને કામદારો કામગીરીથી અળગા રહી વિરોધ નોંધાવ્યો હતો અને ડ્રાઈવરને માર મારવાની ઘટનામાં જવાબદારો સામે પગલાં લેવા તેમજ સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓને આવા તમામ કિસ્સાઓમાં રક્ષણ પૂરો પાડવામાં આવે તે માટેની માંગણીઓ કરવામાં આવી હતી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.